સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં ટાંકી પડી હતી જે આખા દેશમાં જેની ચર્ચા થઈ રહી છે. આ બાબતે હવે 5 લોકો સામે ફરિયાદ દાખલ થઈ અને એમની ધરપકડ કરવામાં આવી છે. ટાંકી તૂટી પડવા બાબતે 5 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. કાર્યવાહીનો દોર શરૂ થયો છે. કોન્ટ્રાક્ટર જયંતિ પટેલ અને અંબાલાલની ધરપકડ કરવામાં આવી છે. 5 આરોપીઓને પોલીસે ઝડપ્યા, જેમાં જસ્મીન પટેલ સુપરવાઇઝરની ધરપકડ કરવામાં આવી છે, જેમની સામે કાર્યવાહી થશે. સ્ટાફ સુપરવાઇઝરની પણ આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવી છે.
બેદરકારી, નિષ્કાળજી, સરકાર સાથેનો ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, આ તમામ પ્રકારની જે બાબતો છે એવા ગુનાહિત કૃત્ય કરેલ છે અને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો જે દાખલ કર્યો એની અંદર જે આરોપીઓ અમે પકડ્યા છે એમાં જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના જે મેનેજિંગ ડિરેક્ટર છે જયંતિભાઈ પટેલ એ, અને એનું જે જોઈન્ટ વેન્ચર છે બાબુલાલ અંબાલાલની જે પેઢી છે એમાં બાબુલાલ અંબાલાલ પટેલ પોતે અને એમના ભાગીદાર તરીકે ધવલભાઈ અને જસ્મીનભાઈ, એટલે ટોટલ આ ચાર આરોપી. એ સિવાય જે પીએમસી કન્સલ્ટન્સી કંપની છે માર્સ, એ માર્સના જે પ્રોજેક્ટ મેનેજર છે અને મેઇન એના માલિક છે બાબુભાઈ, અને એમના સાઇટ એન્જિનિયર તરીકે જેણે ફરજ બજાવવાની હતી એ જીગરભાઈ પ્રજાપતિ, કે જેણે દરરોજ સાઇટ ઉપર હાજર રહી અને જે કામગીરીનું સર્વે કરી અને એની યોગ્યતા જે છે, ગુણવત્તા જે છે એ ચકાસણી કરવાની હતી એ જીગરભાઈ પ્રજાપતિ. આટલા લોકોની ધરપકડ કરેલ છે. એ સિવાય એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે
સુરતમાં માંડવીમાં તડકેશ્વરમાં આ પાણીની ટાંકી તૂટી પડી હતી, જેના ગાંધીનગરમાં પણ પડઘા પડ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આજે લાલઘુમ થયા હતા અને અધિકારીઓને કડક આદેશ પણ આપ્યા છે. દોષિતો સામે પગલાં લેવા માટે પણ સૂચના આપવામાં આવી. ગુણવત્તામાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ન કરવા તાકીદ કરાઈ છે. બાંધકામની ગુણવત્તા સામે બાંધછોડ ન કરવા સીએમએ સૂચના આપી છે.
મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટમાં જ અધિકારીઓને કહ્યું છે કે ગુણવત્તા માટેની ચકાસણીના કારણે ચોક્કસ રાજ્યમાં એ ગુણવત્તામાં સુધારો થયો છે. હજી પણ નાની મોટી કંઈ તકલીફ રહેતી હોય, કોઈ ક્ષતિ રહી જતી હોય, એના માટે પણ કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરીને ફોજદારી ફરિયાદ એ પણ દાખલ કરી છે. અધિકારી હોય, કોન્ટ્રાક્ટરો, કોન્ટ્રાક્ટરના બિલના પણ ચૂકવણા બંધ કર્યા છે. સંપૂર્ણ તપાસ કરીને જે પણ આમાં દોષિત છે એ દોષિતોને સજા થાય એ પ્રકારની કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક સૂચનાઓ આપી છે. સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ પણ સૂચના આપી છે તમામ ડિપાર્ટમેન્ટો, કારણ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટ અલગ અલગ કામ એ બાંધકામનું પણ કરતા હોય છે. એ તમામ ડિપાર્ટમેન્ટમાં ગુણવત્તામાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ ન થાય એમના માટે સેક્રેટરીઓને કાર્યવાહી કરવા માટે જ્યાં ક્ષતિ રહે એના દુરસ્ત કરીને કંઈ કરતા હોય ઇન્ટેન્સલી તો એના ઉપર પગલાં લેવા માટેની એમણે સૂચનાઓ આજે આપી છે. પુનઃ મુખ્યમંત્રી વતી આપ સૌને જણાવું છું, રાજ્યની જનતાને, રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પ્રકારના કોઈ પણની શેશરમમાં આવ્યા વગર પગલાઓ જ્યાં પણ ક્ષતિ છે ત્યાં કડકમાં કડક લેશે અને ભવિષ્યમાં ન બને એમના માટે પણ કડક સૂચનાઓ એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના આજની કેબિનેટમાં તમામ સેક્રેટરી, ન માત્ર પાણી પુરવઠાની ટાંકી, કોઈ પણ વિભાગના આ પ્રકારની બાબતો હોય, મુખ્યમંત્રી સૂચના આપે એટલે લેખિત જ ગણાય, મૌખિક આપે તો પણ લેખિત ગણાય.